આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal ગોપાલ ઇટાલિયાની visavadar જીત બાદ આવતીકાલે અમદાવાદ ખાતે આવવાના છે. આગામી દિવસોમાં તેઓ visavadar પણ જીતના જશ્નમાં સામેલ થઈ શકે છે. શેડ્યુલ નક્કી થઈ શકે છે. જોકે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી આવી, પરંતુ કહેવાય રહ્યું છે કે અરવિંદ કેજરીવાલની આ મુલાકાત ખૂબ જ નિર્ણાયક રહેવાની છે, જ્યાંથી તેઓ સદસ્યતા અભિયાનનો પણ પ્રારંભ કરાવશે. શું સમગ્ર મામલો છે, ક્યારે આવવાના છે Arvind Kejriwal, શું શેડ્યુલ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના visavadar માં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પ્રચંડ જીત મેળવી હતી. જણાવી દઈએ કે જ્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટણીનું ફોર્મ ભરવા માટે જઈ રહ્યા હતા તે દરમિયાન આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી તેમજ દિલ્હી સહિત પંજાબના હાલના મુખ્યમંત્રી ભગવંત માન, તમામ લોકો દિગ્ગજ નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા ને ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલની પણ અસર ગુજરાતની visavadar બેઠક ઉપર જોવા મળી હોય તેવું કહી શકાય છે. કેમ કે ગોપાલ ઇટાલિયા સત્તર હજારથી વધારે મતોથી જીત હાંસલ તેમણે કરી હતી. ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી ફૂલ ચાર્જમાં જોવા મળી રહી છે. એક નવી ઉર્જાનો સંચાર થયો હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે ને આગામી દિવસોમાં કેવી રીતે આમ આદમી પાર્ટીના સંગઠનને વધુ મજબૂત બનાવવું, આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ જે થવાની છે તેને લઈને કયા પરિપ્રેક્ષમાં ચૂંટણી લડવી, કયા કયા મુદ્દાઓ થકી લોકો સુધી પહોંચવું, તે તમામ બાબતોને લઈને Arvind Kejriwal છે તે આવતીકાલે અમદાવાદ ખાતે આવવાના છે. અમદાવાદમાં સદસ્યતા અભિયાનનો કાર્યક્રમની તેઓ શરૂઆત કરાવવાના છે. આ અભિયાનને પ્રારંભ તેઓ કરાવવા જઈ રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આમ આદમી પાર્ટી મોટી બને તે માટેના પ્રયાસો તેમના રહેવાના છે અને ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બે હજાર સત્યાવીસનો જંગ પણ જોવા મળી શકે છે. જણાવી દઈએ કે આજથી થોડાક દિવસ પહેલાં જ બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું હતું, જે આમ આદમી પાર્ટી માટે એક મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે. હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની સંખ્યા જેમ તેમ પાંચથી હતી, પરંતુ તે ઘટીને ફરી ચાર થઈ ગઈ છે. ત્યારે આવા જે કોમ પાર્ટીમાં રહેલા લોકો જે દ્રોહ કરી રહ્યા છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી તે માટે પણ આમ આદમી પાર્ટીએ એક શિસ્ત કમિટીની રચના કરી છે. ત્યારે આ શિસ્ત કમિટી છે તે દિલ્હીના સંગઠનને પણ આ બાબતે રજૂઆત કરશે. પાર્ટીમાં જે કોઈ પણ પાર્ટીને ડેમેજ પહોંચાડવાના કામ કરશે તેમની સામે કાર્યવાહી માટે રજૂઆત કરશે. ખૂબ મહત્ત્વની આ મુલાકાત માનવામાં આવી રહી છે અને કહેવાઈ રહ્યું છે કે Arvind Kejriwal છે તે અમદાવાદમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યા બાદ visavadar પણ જઈ શકે છે, visavadar ની જનતાને પણ મળી શકે છે. જોકે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત visavadar માં જાય છે કે કેમ તેને લઈને નથી થઈ, પરંતુ આવતીકાલે Arvind Kejriwal અમદાવાદ આવે છે તે વાત સાચી ક્યાંક ને ક્યાંક કહેવાઈ રહી છે. ત્યારે હવે શું નવા જૂની કરવા જઈ રહી છે આમ આદમી પાર્ટી, શું રોડમેપ રહેવાનું છે, શું એજન્ડાઓ આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને રહેવાના છે, તે તમામ બાબતે વિચાર વિમર્શ થશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news.